નમસ્કાર, Current Topic માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે Current Topic માં વિશેષ ચર્ચા કરવી છે મધ્યાહન ભોજન વિશે. જે રીતે મધ્યાહન ભોજન એટલે કે બાળકો જે છે તેમને શાળામાં ભોજન આપવામાં આવતું હોય છે કે જે બપોરનું જમવાનું છે તેમને પૂરું પાડવામાં આવતું હોય છે. હવે આ વિષય ઉપર ચર્ચા આજે કરવી એટલી મહત્વની બની છે, કારણ કે આ મધ્યાહન ભોજનમાં ફેરફાર કરાયો છે. 2017નું જો પરિપત્ર જોઈએ તો 2017ના પરિપત્ર મુજબ બાળકો એટલે કે 43 લાખ બાળકો જેમને આ મધ્યાહન ભોજન હેઠળ ભોજન પૂરું પાડવામાં આવે છે. 2017માં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેના પરિપત્રમાં કે બાળકોને એક ટાઈમ જમવાનું અને નાસ્તો પૂરો પાડવામાં આવશે. હવે તે નિર્ણય બદલી લેવામાં આવ્યો છે. હવે મધ્યાહન ભોજનમાં ફક્ત બાળકોને જમવાનું પૂરું પાડવામાં આવશે, નાસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. હવે એક તરફ કહેવામાં આવી રહ્યું છે કે આ બાળકોના હિત માટે છે કે જેને કારણે જે કહેવામાં આવ્યું છે કે એન ચાવડા દ્વારા કે બાળકોના ભોજનમાં શાકભાજીનું ઇન્ટેક વધે તેના માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ જે નિર્ણય છે તે 43 લાખ બાળકો માટે સારો રહેશે કે કેમ? એક તરફ જે આપણે સુપોષિત ગુજરાતની વાત કરીએ છીએ ત્યારે આ જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે જે આ પરિપત્ર 2017માં લાગુ કર્યું કે જેમાં ભોજન અને નાસ્તો પૂરો પાડવામાં આવતું હતું, પરંતુ તે નિયમ હવે બદલાયો છે અને હવે ફક્ત બાળકોને જમવાનું ભોજન જ છે તે પૂરું પાડવામાં આવશે. આ નિર્ણય કેટલો યોગ્યકારક સાબિત થશે અને બાળકો માટે આ નિર્ણય કેવો ગણવામાં આવી રહ્યો છે, આ તમામ વિષયો પર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે નિલેશ સોલંકી કે જેઓ ભાજપના નેતા છે, સાથે મીનાક્ષીબેન જોશી કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, મુકેશ પંચાલ કે જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે. મીનાક્ષીબેન, આ જે બાળકો માટે મધ્યાહન ભોજન કે જેમાં 60% કહી શકે કે કેન્દ્ર સરકાર ભોગવતી હશે અને 40% રાજ્ય સરકાર દ્વારા આ મધ્યાહન ભોજનમાં ફાળો આપવામાં આવતો હોય છે. 2017ની વાત કરી, 2017માં ભોજન અને નાસ્તો બંને બાળકોને પૂરું પાડવામાં આવતું હતું. હવે નિર્ણય જે બદલાયો છે તે કહી શકે કે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે બાળકોના હિત માટે આ નિર્ણય લેવાયો છે અને હવે ફક્ત બાળકોને ભોજન જ પૂરું પાડવામાં આવશે. હવે આ નિર્ણય વિશે શું કહેશો?
હા, 2017માં જે પરિસ્થિતિ હતી એ બદલાઈ ગઈ છે 2024માં. કુપોષણમાં ગુજરાત કયા ક્રમે છે એની તો સરકારને ખબર છે. એટલે બહુ સીધી વાત છે, આ નિર્ણયથી કુપોષણમાં આપણો ક્રમ મોખરે થશે અને ડ્રોપઆઉટ રેટમાં પણ આપણે મોખરે રહીશું દેશમાં. એથી બીજું કોઈ આનું પરિણામ આવવાનું નથી, કારણ કે ડાયટ સાયન્સ છે, જે પોષણનું વિજ્ઞાન છે, જમવાનું જે વિજ્ઞાન છે, એમાં કોઈ નોંધપાત્ર એવો ફેરફાર આવ્યો નથી કે સરકાર આવો ફેરફાર કરી રહી છે. હકીકતમાં મધ્યાહન ભોજન યોજના સાથે જોડાયેલા કર્મચારીઓ, એના સંચાલક, રસોઈયા, મદદનીશો, એ બધા લોકો પોતાના વેતન વધારાની માંગણી લાંબા સમયથી આંદોલન રૂપે કરી રહ્યા છે. એમના વેતન વધારવા નથી, એમને પૂરતો પુરવઠો આપવો નથી, ક્વોલિટી પુરવઠો નથી આપવો, પરંતુ આવી રીતે માત્ર ભોજન આપીને એમના કામના કલાકોને ઓછા કરવાની આ સરકારનો બહુ જ સમજેલી, સાજિશ કહેવાય. અને બીજું, બાળમજૂરી વધારજો તમે.
હમ
ગુજરાતમાં બાળમજૂરી છે, કાયદાઓ બદલ્યા છે તમે શ્રમના, અને હવે સૌથી સસ્તો શ્રમ બાળકોનો ગુજરાતને મળશે. તમારું ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની વાહ વાહ કરો, પણ તમારે ત્યાં કુપોષણ વધશે, ડ્રોપ આઉટ રેટ વધશે અને બાળમજૂરી વધશે. એ ત્રણ બાબતોમાં આપણે મોખરે થઈશું.
હમ
સીધો સાદું આનું એ પરિણામ આવશે.
જી બિલકુલ. નિલેશભાઈ, જે રીતે આ નિર્ણય સરકાર દ્વારા બદલવામાં આવ્યો છે, હવે સરકાર એવું કહી રહી છે કે નવા મેનુમાં કેલરી ઘટી નથી અને સાથે પીરસવાની ભરપેટ પણ જમવામાં આવશે, તો વિપક્ષ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે નાસ્તો બંધ કરી સરકારે બાળકોને પોષણથી વંચિત રખાયા છે. શું કહેશો કે જે આ નિર્ણય બદલવામાં આવ્યો છે, વિપક્ષ દ્વારા પણ આવું કહેવામાં આવી રહ્યું છે ત્યારે?
નમસ્કાર શિવાની, હું કહીશ કે સરકારનો કોઈ પણ પરિપત્ર આવે કે સરકાર નવા સમય પ્રમાણે, નવા આધુનિક સમય પ્રમાણે કંઈક અપડેટ કરવા હોય તો વિપક્ષ તો હવે નવરું જ છે, કારણ કે પોતે વિપક્ષનો ટેગલાઇન નથી, એટલે એ તો કોઈ પણ વસ્તુ સારી કે ખોટી આવશે એમાં વિરોધ તો થવાનો જ છે. પણ આપણે કેન્દ્રમાં 43 લાખ બાળકોને આપણે ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય લીધો હશે તો બેન, સરકાર આટલા વર્ષથી આટલું ગુજરાતમાં વર્ચસ્વ અને આટલું શાસન કરે છે લોકોના આશીર્વાદથી, તો એમને એમ નહીં કરતા હોય, એમને કંઈ પણ હશે.
વર્ચસ્વ છે એટલે તો કુપોષણમાં મોખરે છીએ.
બેન, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ,
વર્ચસ્વ છે એટલે કુપોષણમાં મોખરે છીએ ભાઈ.
મીનાક્ષીબેન આપની પાસે આવ્યું છે, નિલેશભાઈને બોલાવી લો.
એક જ મિનિટ બેન.
જી નિલેશભાઈ.
ડિબેટ લાંબી, તમે કદાચ વધારે ઓપોઝ કરશો, પણ આપણે સરકારની વાત મૂકવાની છે ને આપણે આ મધ્યાહન ભોજન વિશે આપણે થોડું વધારે સુઝાવ આપી શકીએ, વાદ વિવાદ નથી કરવાનો. તમારા સારા સૂચન હોય તો આપણે અહીંયા ગુજરાતના Gtpl ની જનતાને આપણે આપી શકીએ, લડવામાં સમય વ્યર્થ થશે. શિવાની બેન, હું કહેવા માંગીશ કે 1984 થી ગુજરાત રાજ્યમાં આ યોજના આવી હતી અને સમય પ્રમાણે 1984 થી 96, 97, 98 સુધી કોંગ્રેસનું બહુ ગજબ શાસન હતું.
હમ
પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું અને આજે તમે 2002 નો આંકડો અને 2024 નો આંકડો જુઓ ડ્રોપ આઉટ રેશિયોમાં, તો ક્યાં 24% હતો અને ક્યાં 2%થી 1% નીચે, 1.75%થી નીચે આવી ગયો.
હમ
એ સમગ્ર ગૂગલ કરશો તો પણ મળશે, એ મારા આંકડા નથી, સરકારના આંકડા છે. બીજી વસ્તુ કે સરકાર નિયમ પ્રમાણે ચોખ્ખું જ પરિપત્રમાં લખવામાં આવ્યો છે, આપણે ગુજરાતી ભાષા વાંચતા હોય તો એને સમજવા જેવી છે કે બે ટર્મ જે અલગ અલગ બે બે સમયનું અલગ અલગ આપતા હતા એ એક જ સમયમાં ભેગું આપવામાં આવશે. કેલરી ઓછી કરવામાં નથી આવી, આમાં તો સરકારના પૈસા વધારે લાગશે અને જે કેલરી યુક્ત પહેલા આપતા હતા એમાં ઘટાડો નથી, એમાં વધારો થશે અને લીલા શાકભાજીના એડ ઓન કરવામાં આવ્યા છે. પહેલા નાસ્તામાં સુખડી, કઠોળ, મગ દાળ, મિક્સ દાળ, ઉસળ, મુઠિયા સહિત આ વાનગીઓ તો ચાલુ જ રહેશે, પણ સાથે સાથે શાકભાજી, લીલા શાકભાજી પણ એ બાળકોને આપવામાં આવે અને એ બાળકો એનાથી પોષિત થાય. આપણા ત્યાં એવું નથી કે ભાઈ શરૂઆતથી જ આપણે જ્યારે 1960 થી ગુજરાત અલગ પડ્યું ત્યારથી જ કુપોષિત છે એવું તો નથી ને, કે કોંગ્રેસ આવ્યું એમને મૂકીને ગયા હોય પછી અમે એને આગળ કર્યું એવું તો નથી ને બેન.
હમ
સીધી સમજવા સ્વાભાવિક વાત છે કે સરકાર જે પ્રમાણેની જે આજે આપણી સવારથી સાંજ સુધીની જે ખાવા પીવાની આપણી જે હોય કે ઘરમાં આ વસ્તુ ખાતા હોય, આ વસ્તુ ખાતા હોય, તો હવે સરકાર એની પર એ અપડેટ લાવી રહ્યા છે કે ભાઈ ચલો 2020નો પરિપત્ર હતો, હવે 1 સપ્ટેમ્બરથી આને એડ ઓન કરી રહ્યા છે. બેન, એક જ સમયે ભરપેટ બાળક જમે તો સારી વસ્તુ છે અને કેલરી ઘટાડી નથી. અમે તો આમના મીડિયા અહેવાલથી આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ, સરકાર એની પર અપડેટ લાવી રહી છે. સરકાર જે પ્રમાણેની કેન્દ્રમાંથી જે યોજના મળે છે, સરકાર રાજ્ય સરકાર પણ એમાં સપોર્ટ કરે છે અને બાળકોને બેન આપણે તંદુરસ્ત રાખવાના છે. અને આપણા ત્યાં વર્ષોથી એવું નથી કે ભાઈ ભાજપ સરકાર આવી તો આ કર્યું, કોંગ્રેસે આ કરી ગઈ હતી. કોંગ્રેસે જો સારા કામ કર્યા હોત તો એ કુપોષિત એ ઘટાડી ના ગયા હોત. પણ અમે એની પર એ કામ કરી રહ્યા છીએ. અમે સરકાર કે કોઈ વિપક્ષ, કોઈ હું રાજકારણ નથી કરતો કે બાળકોમાં રાજકારણ ના હોય, પણ જે રીતે નવી શિક્ષણ નીતિ આવી કે ભાઈ હવે છઠ્ઠા ધોરણથી પહેલા ધોરણમાં એ બાળક જાય, પહેલા 5 વર્ષ એ પહેલા ધોરણમાં આપણે મૂકતા હતા, પણ સરકારે એ વિચાર કર્યો અને ખરેખર સારી વસ્તુ છે કે 6 વર્ષનું બાળક થાય ત્યાં સુધી એ બાલવાટિકામાં કે આંગણવાડીમાં રહે અને પછી એ પહેલા ધોરણમાં મેચ્યોર થાય ત્યાં સુધી એ આવે અને એના ખાવા પીવાના પોષણમાં પણ સરકાર ધ્યાન આપી રહી છે.
હમ હમ
સરકાર આટલા બધા કામ કરે છે તો એ ટીકા થવાની છે 100%, ક્યાંક કોઈ જગ્યાએ કોઈ રહી પણ ત્રુટિ રહી જવાની છે, પણ આપણે બધાને ભેગા મળીને બાળકને ધ્યાન આપવાનું છે, રાજકારણ કરવા આપણે નથી બેઠા. અને એના માટે આ સરકારે સારો એવો પરિપત્ર, હજી તો આપણે શરૂ નથી કર્યું એ પહેલા રાજકારણ ચાલુ થઈ ગયું.
જી.
એટલે આપણા ત્યાં એક બહુ જ માઇનસ પોઈન્ટ એવો છે કે આપણે આ કર્યું તે કર્યું, ભાઈ પહેલા તો ઇમ્પ્લિમેન્ટ તો થવા દો, એની પર એનાલિસિસ 3 મહિના થવા દો, 6 મહિના તો એનો રિઝલ્ટ આવવા દો.
હમ
બાળક જન્મ્યું નહીં એ પહેલા તો આપણે એનું નામકરણ કરી દઈએ એવું તો હોય જ નહીં. અને સરકારે જે પ્રમાણેની જે મેટર્નિટી લીવ પણ આપણે ઓફિશિયલ કરી, એના પછી પણ એ કદાચ એ કોઈ વ્યક્તિને ત્યાં નોકરીમાં કોઈ એ હોય આ તો એના માટે પણ અગાઉ એ 2 મહિના 3 મહિના કે 2 વર્ષ સુધી આપણે એની આગળની પોષણ ક્ષમતા પણ વધારી દીધી. એટલે આ રીતે સરકાર એક સારા એવા નવા સમય પ્રમાણે નવા યુગ પ્રમાણે આપણે બદલાવવું પડે, એ પોષણ પણ બદલવું પડે. આપણે પહેલા જે ખાતા હતા અત્યારે નથી ખાતા, અત્યારે આપણે વધારે આપણે પોતે પુખ્ત વયના હોય તો જંક ફૂડ બાજુ વળીએ છીએ, તો આપણને ખબર નથી પડતી કે પ્રોટીન આમાં છે કે આમાં છે.
હમ
પણ છતાંય સરકાર એ તજજ્ઞો સાથે બેસે છે, એ કરે છે અને ઇમ્પ્લિમેન્ટ થવા દો. શિવાની બેન, અત્યારથી ઓહાપો કરવાની જરૂર નથી. બાળકોના હિત માટે સરકાર જે પણ સારા કાર્ય કરશે, જે પગલા લેશે, એના માટે આવકારવાના હોય છે. જી.
બિલકુલ. મુકેશભાઈ, શું કહેશો, જે રીતે આપણે નિલેશભાઈને પણ સાંભળ્યા છે ત્યારે સરકાર દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે બાળકોને જે ભોજન આપવામાં આવશે તે ગુણવત્તાયુક્ત વાળું ભોજન હશે અને સાથે જે ભોજન ભલે નાસ્તો તે બાદ કરવામાં આવ્યો છે, ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે ખાલી ભોજન આપવામાં આવશે, પરંતુ તેમાં પણ તમામ કેલરીયુક્ત જે ખોરાક છે તે બાળકોને પૂરો કરવામાં આવશે. ત્યારે આ નિર્ણય કેટલો આવકારદાયક છે અને આનાથી શું લાગી રહ્યું છે કે જે કુપોષણ છે તે મળશે અને સુપોષિત ગુજરાતમાં પરિવર્તન થશે?
સૌથી પહેલા તો બેન, હું ભારતીય જનતા પક્ષને જણાવી દઉં કે ભારત દેશ અને ગુજરાતની જનતા જે ટેક્સ ભરે છે ને, એના વહીવટના ભાગરૂપે જે યોજનાઓ ચાલે છે એની અંદર તમે કામગીરી કરી રહ્યા છો.
હમ
આ કોઈ સરકારને નુકસાન જશે, સરકારને ફાયદો થશે, આ બધી વાતો સાંભળવા કઈ પ્રજા ટેવાયેલી નથી. કારણ કે આ બધી વસ્તુ કેવી છે કે મધ્યાહન ભોજન સ્વર્ગસ્થ પ્રધાનમંત્રી રાજીવજી ગાંધી અને સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીજી આ યોજના ચાલુ કરી હતી અને એ માત્ર ને માત્ર બાળકો માટેની વાત હતી અને એ આજે પણ ચાલુ છે.
હમ
અને હું કહું છું, ગુજરાતમાં 25 થી 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હવે એ લોકોએ આમાં જે ફેરફાર કર્યો, હું કહું છું શાકભાજી ઇન્વોલ્વ કર્યા, ખૂબ સારી વાત છે, જે સારી વાત હોય આપણે વાંધો નથી, પણ એની સાથે જે નાસ્તો તમે બંધ કર્યો તો તમે જે દેશના કે ગુજરાતના બાળકો વતી તમે શેના માટે આવા બધા નિર્ણયો કરો છો?
હમ જી.
તમે કોઈ એવા એનજીઓની, કોઈ નિષ્ણાતોની સલાહ લીધી? ધારો કે આ બેન બેઠા છે, એવા કોઈ નિષ્ણાતોની સલાહ લીધી?
હમ
ના. સરકાર અત્યારે મનસ્વી રીતે 156 સીટ હોવાના કારણે એમને જે યોગ્ય લાગે એ નિર્ણય લેવા માંડે. અને આ નિર્ણય ઉપર કેમ આવ્યા છે કે જે
63 છે અત્યારે, 63 છે ટોટલ.
કુપોષણનો આંકડો જે છે એ આપણું ગુજરાત મોખરે આવ્યું એટલા માટે જાગ્યા છે, નહીં તો 30 વર્ષથી સરકાર છે, અત્યાર સુધી કેમ તમને નાસ્તો અને જમવાનું ને કેલેરી શાકભાજી ને આ બધું કઈ યાદ ના આવ્યું?
હમ
આજે જ યાદ આવી ગયું તમને?
જી.
માત્ર ને માત્ર મારી વાત એવી છે કે બાળકોની રાજકારણની કોઈ વાત નથી કરતું.
હમ
અને જ્યારે તમે ડિબેટની ચર્ચા રાખો છો કોઈ પણ વિષયમાં, તો વિરોધ પક્ષ પણ કઈ ભજન મંડળી ચલાવતું નથી, સત્તા પક્ષ પણ કઈ ભજન મંડળી ચલાવતું નથી, એ રાજકારણ જ કરે છે. અને જો કોઈ નિષ્ણાત હોય, હું કહું છું જે કોઈ, તો એ લોકો પણ એમનો મત રજૂ કરવા આવે છે.
હમ
એમાં કઈ રાજકારણ કરવું નહીં કરવું નહીં એટલે શું? તમે કઈ ભજન માટે મન બોલાયો છે? તમે જે નથી કરી રહ્યા, તમારા કાન આંબળવાનું ગુજરાતની જનતા વતી અમારો અધિકાર છે, એ અમે અહીંયા વાત કરીએ છીએ.
હમ
તમારે સાંભળવું હોય તો સાંભળવાનું, ના સાંભળવું હોય તો તમારે એ નહીં લઈ જવાનું.
જી.
પણ હું તો એવું માનું છું કે ડિબેટની ચર્ચા એટલે સત્તા પક્ષ જે સવાલો એનો જવાબ આપે અને ક્યાંક ત્રુટિ એમને લાગે તો સરકારમાં રજૂઆત કરે અને એમાં સુધારો થાય એવો પ્રયત્ન થાય, હું માનું છું એને ડિબેટ કહેવાય. બાકી એવું કઈ છે ને કે એ રાજકારણ કરવા, બધા રાજકારણ કરવા જ આવે છે.
હમ
તમે ના આવતા હોય રાજકારણ કરવા તો એ તમારો વિષય છે, પણ તમે જે બેકફૂટ ઉપર આવવા માટેના નિર્ણયો જે વારંવાર લઈ રહ્યા છો એ ખોટા છે.
હમ
અને જે નાસ્તાની વાત છે બેન, એ એવી છે કે હંમેશા એક સાથે જમવાનું ક્યારેય કોઈ ડોક્ટરે સલાહ નથી આપતા કે તમે સમયાંતરે થોડું થોડું જમો તો શારીરિક પ્રક્રિયા પણ સારી રીતે ચાલે.
જી. હમ.
તો હું એવું માનું છું કે જે નાસ્તો હતો એ આપવો જોઈએ, દૂધ પણ આપવું જોઈએ અને જમવાનું પણ આપવું જોઈએ. શાકભાજી ઇન્વોલ્વ કર્યા છે એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન, મને ગમ્યું છે. પણ નાસ્તો જે બંધ કર્યો છે ખોટું છે, એ એમનો મનસ્વી નિર્ણય છે અને એ દીકરા દીકરીઓ માટે અન્યાય છે, જે ફરીથી ચાલુ કરી દેવો છે.
જી, મીનાક્ષીબેન, આપનું શું માનવું છે કે જે બાળકો હોય છે કે જે મધ્યાહન ભોજન હેઠળ લાભ લઈ રહ્યા છે ત્યારે બાળકોને કેવો ખોરાક મળવો જોઈએ અને તેમના માટે કેટલું સારું છે? કારણ કે કુપોષણની આપણે જો વાત કરી રહ્યા છે, કુપોષણને ઘટાડવું હશે તો આપણે બાળકોને કેવા ખોરાક તેમના ભોજનમાં ઉમેરવા પડશે?
એટલે આ ભાઈ વારે ઘડીએ આપણા મિત્ર કયા કરે છે, લીલા શાકભાજી ઉમેર્યા, તો લીલા શાકભાજી ઉમેરીને કોઈ ઉપકાર નથી કર્યો, એ વિજ્ઞાન છે. અને લીલા શાકભાજીની જે ગ્રોથ એટલે કે ગ્રોઈંગ પીરિયડ છે, એટલે કે વૃદ્ધિનો સમય છે, એ
મેં ઉપકારની વાત જ નથી કરી શિવાની બેન.
જી, નિલેશભાઈ,
આપ વચ્ચે નહીં બોલો દોસ્તો, આપ વચ્ચે ના બોલતા, સાંભળજો
બેન, મેં કોઈ ઉપકારની વાત નથી કરી. આ ટ્વિસ્ટ કરીને
નિલેશભાઈ આપની પાસે
જરા, થોડું
મૂકવાનું, તમારો
આવીશું.
સાંભળવાની હિંમત
વિષય જોવો ને
નિલેશભાઈ, આપની પાસે આવીશું, પહેલા મીનાક્ષીબેન
રાખજો.
શિવાની બેન.
સાથે વાત કરી લઈએ.
ના, એમના કહો કે એમનો વિષય મૂકે, મેં બોલેલું છે એને
નિલેશભાઈ, આપની પાસે આવીશું.
ના ના
ટ્વિસ્ટ ના કરે. મેં ઉપકારની વાત નથી કરી.
નિલેશભાઈ, આપની પાસે આવીશું.
ના ના, જો ટીકા સાંભળવાની તૈયારી રાખજો દોસ્ત, આપણે લોકશાહીમાં છીએ.
નહીં, કારણ કે 1994 84 થી છે બેન, આજે નથી ચાલુ કર્યું અમે.
ટીકા ના ના, તમે આમ રાજકારણ ના કરો, ના ના કરો, વાત ના કરો. મારી વાત જે છે હું રાખીશ, તમે તમારી વાત રાખજો, બરોબર?
અમારા નીચે કદાચ કોંગ્રેસ લખવું હોય તો પણ મને વાંધો નથી, પણ તમે તમારો પક્ષ
ના ના,
નિલેશભાઈ, આપની
મૂકો ને.
તમે વાત કરો,
પાસે આવીશું. નિલેશભાઈ, અહીંયા દરેક વ્યક્તિ,
શિવાની બેન, એમને કહો
તમે વાત
દરેક
એમનો
કરો બીજી.
નિષ્ણાંત અહીંયા પોતાની વાત રજૂ કરવા માટે આવ્યા છે.
પક્ષ મૂકે, મારા સ્ટેટમેન્ટને ટ્વિસ્ટ ના કરે.
નિલેશભાઈ, અહીંયા દરેક વ્યક્તિ, દરેક નિષ્ણાંત પોતાની વાત રજૂ કરવા આવ્યા છે. તમે જ જેમ કીધું કે જે સલાહ હોય, જે નિલેશભાઈ આપે જ આપણી ડિબેટમાં જણાવ્યું, નિલેશભાઈ આપે જ કીધું કે જેના જે પણ સલાહ સૂચન હશે આ ડિબેટમાં સાંભળવામાં આવશે, તો આપ પણ સાંભળી લો જે મીનાક્ષીબેન કહી રહ્યા છે, ત્યારબાદ આપની પાસે આવીશું.
રજૂ કરે એના માટે શિવાની બેન, પણ મેં બોલેલા શબ્દો એમના, બેન મેં કયા શબ્દોમાં મેં ઉપકારની વાત કરી? બેન, મેં કોઈ ઉપકારની વાત કરી તો હું માફી માંગુ કે ઉપકારની વાત કરી હોય.
જી.
મેં કોઈ ઉપકારની વાત નથી કરી, મારે ટ્વિસ્ટ ના જોઈએ.
વૃદ્ધિની ઉંમર છે, વિકાસની ઉંમર
જી,
જી.
છે, એ વિકાસની ઉંમરમાં પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સ ને એ જે ડાયટ છે એનું વિજ્ઞાન છે, એ પ્રમાણે મેનુ બન્યું હતું. 17માં એ આપણે સુધારો કર્યો, નાસ્તો દાખલ કર્યો, બહુ સારી વાત હતી.
હમ.
કારણ કે બાળકને એક સાથે જમવાનું નહીં, એક સાથે જમવાનો જે સમય છે તો જમવાનું હતું જ, પણ નાસ્તો એટલા માટે કે જયારે ઘરેથી આવે છે ત્યારે એનું એનર્જી લેવલ કદાચ એને ઘરે એવા પ્રકારનું ન મળી હોય, દૂધ કે નાસ્તો ના મળ્યો હોય, તો અહીં આવે એવું સ્કૂલમાં એનર્જી લેવલ એનું એ થાય, જેથી ભણવામાં એનું ધ્યાન રહે.
જી.
અને જમવાનું પણ એટલે, અને બપોરની પાળીમાં નાસ્તો એટલે રાખ્યો હતો કે બાળક ઘરે ગયા પછી આ બાળકો જે છે એ મોટા ભાગે શ્રમજીવી એટલે કે વર્કિંગ ક્લાસના બાળકો છે મોટા ભાગે બહુમતમાં, કે જેમના માતા પિતા પોતે કામના સ્થળે છે, ઘરે જાય છે ત્યારે, એટલે એમને માટે કોઈ નાસ્તો કે જમવાનું તૈયાર નથી હોતું.
હમ. જી.
એ તો આવે પાછા ત્યારે જમવાનું બને ત્યાં સુધી બાળકોનું એનર્જી લેવલ જળવાઈ રહે એ ઉદ્દેશથી નાસ્તાની જોગવાઈ હતી અને જોગવાઈ સરકારે ચાલુ રાખવી જોઈએ. મારા સૂચનો એવા છે કે જે રસોઈ કરવા આવે છે, જે રસોઈનું કામ જે સંભાળે છે, એમનો પગાર હમણાં જ એમણે વધાર્યો છે.
હમ
બહુ જ લાંબી લડત પછી 6 મહિના પહેલા વધાર્યો છે, પણ એની સાથે વિદ્યાર્થીઓની સંખ્યા જોડાયેલી છે. એટલે વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય તો રસોઈયાનો પગાર ઓછો હોય, જો વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોય તો રસોઈ કરનારને મદદનીશની પણ મદદ મળે, પણ એ સંખ્યા સાથે છે. અને સંચાલકોનો પગાર કેટલો ઓછો છે, બધા જાણવું જોઈએ કે ગુજરાતમાં કેવો પગાર અપાય છે.
જી.
અને લગભગ આખો દિવસ આ લોકો કામ કરતા હોય છે. આટલા લોકોની રસોઈ બનાવવી અને સ્વચ્છતા જાળવીને એ કોઈ આસાન કામ નથી, અને પૂરતો પુરવઠો અપાતો નથી.
હમ
દાળ ને એ કઠોળ જે આવે છે લગભગ એમાં જીવડા હોય છે, અને પૂરતો પુરવઠો નિયમિત રીતે અપાય, એડવાન્સમાં એમને પૈસા આપવામાં આવે કે રસોઈ બનાવવાની છે તેના માટેના મસાલા, એને માટેના તેલ, એ બધા જે બીજા બધા જરૂરી વસ્તુઓ છે એ ખરીદવા માટે એડવાન્સ ચુકવણું કરવામાં નથી આવતું. સંચાલકે પોતાના ખિસ્સામાંથી વાપરવાના, પછી બિલ બને ને ચૂકવાય ત્યારે ખરું. વચ્ચે તો કોરોનામાં 6-6 મહિના સુધી બિલો ચૂકવાયા નથી. બહુ જ બધી ફરિયાદો, બહુ એ લોકોના પ્રશ્નો છે. મધ્યાહન ભોજન યોજના સાથે સંકળાયેલા કર્મચારીઓ અને એમના યુનિયનને ક્યારેક સાંભળે બધા તો સમજાય કે એ લોકોની વાતની પણ કંઈક વજૂદ છે. એટલે એમને નિયમિત પગાર ચૂકવાય, વ્યવસ્થિત પગાર ચૂકવાય, એમને જે પુરવઠો અપાય છે પૂરતો પુરવઠો અપાય અને એની ક્વોલિટી જે છે એ ક્વોલિટી પણ જાળવવામાં આવે. અને નાસ્તો રદ કરવાનું જે મૂર્ખામી ભરી પગલું કર્યું છે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, નહીં તો મેં શરૂઆતમાં કહ્યું એમ જ કુપોષણ વધશે, ડ્રોપઆઉટ વધશે અને બાળમજૂરી વધશે.
રીતે મધ્યાહન ભોજનની અત્યારે વાત કરવામાં આવી રહી છે કે બિલકુલ, તો જે રીતે મીનાક્ષીબેન આપણે વાત કરીએ, હેલો મીનાક્ષીબેન, જે રીતે તમે જણાવ્યું કે આ જે યોજના જે છે ખાસ કરીને તેનું આયોજન સુવ્યવસ્થિત થવું જોઈએ ને, એટલે જ આપણે નિલેશભાઈ પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે નિલેશભાઈ, 2017 થી આ પરિપત્ર જાહેર કર્યો છે કે 2017માં આ, અને તમે જેમ જણાવ્યું કે સમયાંતરે આમાં ફેરફાર કરવામાં આવતા હોય છે, ત્યારે 2017 જ આ ઉમેરવામાં આવ્યું કે મધ્યાહન ભોજનની સાથે નાસ્તો પૂરો પાડવામાં આવે કે જેથી બાળકોમાં જે કુપોષણનું પ્રમાણ વધી ગયું છે તે સુપોષિત ગુજરાતમાં પરિવર્તન થાય અને બાળકોના સ્વાસ્થ્ય માટે પણ તે ખૂબ જ સારું પુરવાર થશે. તો આટલા વર્ષ આ પરિપત્ર પ્રમાણે ચાલતું આવ્યું, ત્યારે હવે આ જે પરિવર્તન છે તે લાવવાનો મુખ્ય હેતુ શું ગણવામાં આવે?
જી બેન, મેં પહેલા જ સ્પેલમાં કહ્યું કે સરકાર સમય પ્રમાણે કોઈ બદલાવ લાવવા માટે પ્રયત્ન કરતો હોય અને આપણો આખો મુદ્દો છે ને નેરેટિવ આનું અલગ થઈ રહ્યું છે. જે ટુકડે ટુકડે જે વસ્તુ આપવામાં આવતી એક સાથે આપવામાં આવશે. અને બેન, બાળકનો ભરપેટ આપણે એક સ્વાભાવિક રીતે ઘરમાં બધાના બાળકો હશે, એક વાર ખાધા પછી થોડા સમય લાંબા સમય સુધી એ ના પણ ખાઈ શકે, કારણ કે એનું પેટ ભરેલું હોય અને પૂરો પૂરો પોષણ એક સાથે મળતું હોય બેન, તો આ પણ જુએ છે. અને આપણે હજી આપના સૂચનો પણ લેવામાં આવશે, મીનાક્ષીબેનના પણ સૂચન લેવામાં આવશે, આવા કેટલાય મીનાક્ષીબેન હશે કે કેટલાય વ્યક્તિઓ હશે એના સૂચનો લેવામાં આવશે. આ ઇમ્પ્લિમેન્ટ પહેલા સરકારને લાગુ કરવા દો, એ લાગુ કર્યા પછી આની ઇફેક્ટ 2-3 મહિના આપણે એ જોવાની હશે.
હા, લાખો.
સરકાર પણ અમે તમારા સૂચન લેશે, અમે તો ઓપન છીએ કે તમારા સૂચનો સારા હશે તો અમે એને એડોપ્ટ કરીશું.
સૂચનનું અમલીકરણ કેટલું કરવામાં આવશે નિલેશભાઈ?
અને આને કારણ કે આપણા વિષયમાં આપણા
સૂચન લેવામાં આવશે, સૂચનનું અમલીકરણ કેટલું કરવામાં આવશે? અને જો ડોક્ટરોની સલાહ લેવામાં આવે આમાં, તો ડોક્ટરો દ્વારા ડાયટિશિયન ખાસ જે છે તે બાળકોના ડાયટિશિયન દ્વારા એવું કહેવામાં આવતું હોય છે, ન્યુટ્રિશન દ્વારા પણ, કે જે બાળકો છે તેમને સમયાંતર એટલે કે દર કલાકે જો કંઈક ને કંઈક ખાવાની વસ્તુ આપવામાં આવે તો તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે, તેમની જે પાચન પ્રક્રિયા છે તે પણ સારી રહેશે, તો બાળકો જે કુપોષણનું પ્રમાણ વધ્યું છે તે સુધરશે. એટલે ડોક્ટરોના અનુસાર, ન્યુટ્રિશનના અનુસાર બાળકોને દર કલાકે જમવાનું આપવું જોઈએ, કંઈક ને કંઈક ખાવા આપવું જોઈએ. જો એક સાંપ્રદાયને આપવામાં આવશે તો તેની પાચન પ્રક્રિયા ઉપર પણ તે અસર કરવાનું છે. તો ડોક્ટરોની સલાહ પણ લેવામાં આવી નહીં આમાં?
બેન, સરકાર કોઈ પણ ઇમ્પ્લિમેન્ટ કરતા હોય, અમારા સંગઠનમાં પણ ડોક્ટર સેલ છે, અમારા સરકારમાં પણ તજજ્ઞો છે. સરકારે મેં આપને કહ્યું કે અનુભવથી અમારું કામ દેખાય છે. બીજી વસ્તુ કે તજજ્ઞો સાથે લીધું હશે ત્યારે આ પરિપત્ર લીધો હશે અને ડોક્ટરની સલાહ હોય. મારા પરમ મિત્ર, મારા વડીલ મુકેશભાઈ કીધું કે ડોક્ટર પણ કહે છે કે થોડું થોડું ખાવું આ તે, પણ ડોક્ટર એ સલાહ આપે છે કે તમે ના ખાઈ શકો, બીમારી હોય ત્યારે થોડું થોડું ખાઓ. તમે જ્યારે સ્વસ્થ હોય, તમે જમી શકો છો પૂરો આહાર, તો તમે એ આપણા શરીરમાં જે પણ ટેવ પાડીએ છે ટેવ પડે છે. બીજી વસ્તુ કે બેને થોડા આક્ષેપ કર્યા કે કોરોનામાં કોઈનો પગાર બંધ થયો હોય, તો કોરોનામાં કોઈનો પગાર નથી બંધ થયો. બીજું, આંગણવાડીમાં પૂરતો એ કઠોળ આપવામાં આવે છે અને બેન ઓનલાઈન સર્વર હોય છે અને ચોખ્ખું અનાજ હોય છે. જો અનાજમાં કંઈક આવે છે તો આપણા સારા મહાનુભાવો છે કે તરત મીડિયા સમક્ષ લાવે છે, સરકારના એ પહોંચાડે તો સરકાર પણ એમાં એક્શન લે છે. એટલે પૂરતો કોટા મળી રહી છે, સ્વચ્છ ભોજન મળી રહી છે. એ ભોજન ક્યાં કોઈ એ સર્વર આખું ઓનલાઈન કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકારને એ સર્વર કનેક્ટ હોય છે. આંગણવાડીમાં આપ જુઓ તો એ બહેનોને હાઈટેક મોબાઈલ આપેલા છે કે મોબાઈલમાં આરજી બધું આપણે ધીરે ધીરે આપણે પેપર લેસ કરીએ છીએ, ઓનલાઈન કરી રહ્યા છે કે કદાચ કોઈ મોટી મોટી જગ્યાએ જથ્થો નથી જતો, કોઈ
આ શાળાની વાત છે, આંગણવાડીની વાત નથી.
હજી એક સવાલ આપને પૂછવા માંગીશ.
જતો હોય તો સરકારને ધ્યાન આપે છે, તો એ પણ એ એની એક્શન લે છે.
જી નિલેશભાઈ,
એટલે આ બાળકોને કેન્દ્રમાં રાખીને આ સરકાર જે પણ નિર્ણય લે છે એ નિર્ણય સારા હોય છે. અને હજી આપણે મેં આપને કહ્યું કે આપણે બહુ જ ભવિષ્યકાળમાં વધી રહ્યા છીએ.
જી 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 નિલેશભાઈ, આપણે સમયની મર્યાદા છે એટલે આપણે મુકેશભાઈ સાથે વાત કરીશું.
હજી આને ઇમ્પ્લિમેન્ટ થવા દો, સરકારની સાથે આની આંકડા આવવા દો, આની પર ઇમ્પ્લિમેન્ટ થશે તો બહુ સારું.
નિલેશભાઈ, સમયની મર્યાદા છે, આપણે મુકેશભાઈ સાથે વાત કરીએ.
જી બેન, જી બેન.
જી જી બિલકુલ. મુકેશભાઈ, આમ અમલીકરણની વાત કરવામાં આવી રહી છે, 2017 થી આપણે જોયું છે કે મધ્યાહન ભોજન અને નાસ્તાનું જે કહેવામાં આવ્યું છે પરિપત્રમાં, ત્યારે હવે જે પરિવર્તન કરવામાં આવ્યું છે કે હવે ખાલી ફક્ત ભોજન આપવામાં આવશે, તો તેમને ભોજનમાં તો તમામ પ્રકારની સામગ્રી આમાં ઉમેરી છે, તો તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે શાકભાજી અને કેલરી યુક્ત ખોરાક તે વધારે ખર્ચો હોય છે અને તે બાળકો માટે પણ ખૂબ જ વધારે સારું છે, તેટલા જ માટે આ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. શું કહેશો ટૂંકમાં જવાબ, કારણ કે આપણી જોડે સમયની મર્યાદા છે. જી મુકેશજી.
સૌથી પહેલા તો બેન, આ ભારતીય જનતા પાર્ટીનું જે ડોક્ટર છે ને, ડોક્ટરો બહુ છે, એ મને લાગે છે કે અત્યારે હાલ આ આધુનિક જમાનામાં ડાયટિશિયનો એવું કહે છે કે દર 2 કલાકે તમે સ્વસ્થ હોય કે અસ્વસ્થ હોય, દર 2 કલાકે તમારી પાચન થઈ જાય ને, બાળક તો છે ને દર 2 કલાકે માગે, તમે એને જમી લીધું હશે ને તો એ તમે 2 કલાક પછી એને પૂછશો ને તો કે આ મને ખાવું છે, તો એના માટે એ સ્વસ્થતા પણ છે ને.
હમ
એ ભાઈ એમ કે છે કે એક સાથે જ આપી દેવું જોઈએ બાળકને, નહીતર એને પછી પ્રોબ્લેમ થાય. એટલે એ તો જવા દો, કઈ વાંધો નહીં. આ બધા તગલખી નિર્ણય આ સરકારમાં લેવાય છે, પણ એ ચાલવાના નથી.
જી
હવે જે લઈ લીધા એ ભલે લઈ લીધા, પણ આ જે છે એ બદલવું પડશે નાસ્તાનું, નહીં તો એના માટે અમારે બાળકો માટે આંદોલન કરવું પડશે.
હમ
અને બીજી વાત જે આપણે મહત્વની કીધી, ક્વોલિટી યુક્ત અનાજ નથી અપાતું, એ તમારા પ્રતિષ્ઠિત મીડિયાએ વારંવાર બતાવ્યું છે, વારંવાર બતાવ્યું છે. કારણ કે એની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ભ્રષ્ટાચાર હોય એ પાક્કી વાત છે. કારણ કે કઈ યોજનામાંથી કેવી રીતે પૈસા મળી જાય એ આ લોકોને કરતું જ છે.
હમ
એ દરેક આપણે જોઈએ છે, રોડ રસ્તાથી માંડીને દરેકમાં.
તો મુકેશભાઈ, એટલે વાત આપણે ફરીને હવે અમલીકરણ પર.
એટલે આ જે અમલીકરણ
જી મુકેશભાઈ.
એ અમને તમે ટૂંકમાં કહેશો પણ એ રાજકારણ કરવા બેઠા જ છે, એટલે કોઈ પણ પ્રશ્નમાં ભ્રષ્ટાચાર લાગે છે.
અને પ્રમાણિકતા, અમલીકરણ અને પ્રમાણિકતા બંને વસ્તુ જો મેચ થશે તો જ આ વસ્તુ થશે.
જી બિલકુલ મુકેશભાઈ, અને એટલે જ
બાકી 100% આમાં કોઈ નિર્ણય તગલખી નિર્ણય નહીં
ભ્રષ્ટાચારના આંકડા એ ભૂલી જાય એમની સરકારમાં.
જી બિલકુલ મુકેશભાઈ, એટલે છેલ્લે આપણે અહીંયા વાત એ જ આવી રહી છે કે જે આ હવે પરિવર્તન લાવવામાં આવ્યું છે, હવે પરિવર્તનની કેટલી અસર થશે અને જે નિલેશભાઈ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા પણ તમામ જે નિષ્ણાંતો છે તેમના સલાહ અનુસરવામાં આવશે, તેમના જે કહી શકે કે તેમણે જે સલાહ આપી છે તે પ્રમાણે કામ કરવામાં આવશે અને અમલીકરણ બાદ ખ્યાલ આવશે કે આ જે યોજના છે કે જે પરિવર્તન લાવવામાં આવ્યું છે બાળકો માટે કેટલી સારી સાબિત થાય છે.
ચાલે.
હવે આપ ત્રણે અમારી સાથે તે બદલ આપનો આભાર.
બેન, અમલીકરણ પછી કુપોષણ વધી જાય તો એને જવાબદારી કોની?
બસ બસ મુકેશભાઈ, બસ બસ, હવે અંકલનો સમય આવ્યો, હવે એમને
ના, પણ
જી જી મુકેશભાઈ.
બોલવા દો.
કુપોષણનો આંકડો વધી જાય તો એની જવાબદારી લેશે?
હા, પણ હવે એમનો સમય આવ્યો, એમને પૂરો તો કરવા દો. હવે પતી ગઈ ડિબેટ.
જી જી નિલેશભાઈ, મુકેશભાઈ, આપણે વાત એ જ કરી રહ્યા છે કે જે હવે અમલીકરણ ઉપર વાત આવે છે કે હવે અમલીકરણ કેટલું થાય છે તે હવે સમય આવતા જ ખ્યાલ આવશે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
આભાર.
Current ટોપિકમાં આજે વિશેષ ચર્ચા મધ્યાહન ભોજન એટલે કરવામાં આવી કારણ કે 43 લાખ બાળકોના કહી શકાય સ્વાસ્થ્યનો અહીંયા સવાલ છે. જે બાળકો કે જેમને મધ્યાહન ભોજન આપવામાં આવતું હતું અને જેની સાથે નાસ્તો આપવામાં આવતો હતો અને ડોક્ટરોની કે ડાયટિશિયનની સલાહ અનુસાર કે જો 3 ટાઈમ તેમને જમવાનું ટૂંકે પ્રમાણમાં આપવામાં આવે, એટલે કે દર 2 કલાકે જો થોડું થોડું જમવાનું આપવામાં આવે તો તેમની પાચન પ્રક્રિયા જે છે તે ખૂબ જ સારી રીતે ચાલી શકે. હવે જે આ પરિવર્તન લાવવામાં આવ્યું છે આટલા વર્ષો બાદ, ત્યારે આ પરિવર્તનના અમલીકરણ કેટલું થાય છે અને અમલીકરણ બાદ શું નિર્ણય આવે છે, બાળકો પર તેની કેવી અસર છે તે જોવાનું રહેશે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.